હેલો ફ્રેન્ડ્સ, તો આજના વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. બધા મજામાં જશો અને અમે પણ બધા મજામાં જ છીએ. તો ફ્રેન્ડ્સ, આજે છે ને અત્યારે રસોઈમાં અમારી સાંજે બનાવવાની છે ફેંકી. તો ફેંકીની તૈયારી બધી કરી લીધી છે. તો હું તમને ફેંકીની રેસીપી પૂરેપૂરી બતાવીશ, તો તમે પૂરેપૂરો વ્લોગ જોજો. જો તમને આ વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
રોટલી બનાવવા માટે લોટ બાંધી દીધો છે, મેંદાનો અને ઘઉંનો લોટ બાંધ્યો છે અને બટેકાનો માવો બનાવી લીધો છે. ચટણી બનાવી છે, આદુ, મરચાં, લસણની પેસ્ટ બનાવી નાખી છે અને કોબી અને કાંદા એનો વઘાર કરવાનો છે.
તો ફ્રેન્ડ, ફેંકી બનાવવા માટે બધો એનો મસાલો તૈયાર થઈ ગયો છે અને હવે છે ને ફેંકીની રોટલી બનાવી અને પહેલાં શેકવાની છે, તો એ પહેલાં બનાવી નાખી. ફેંકીની રોટલી થોડી કાચી પાકી શેડવી નાખશું આપણે. એક બની ગઈ છે. આવી રોટલી બનાવી નાખી છે.
જો વઘારે છે ધીમું.
આ રોટલી જો શેકી નાખી છે અને હવે મસાલો વઘારવાનો છે ફેંકીનો. તો જો મારી બેન વઘારે છે મસાલો.
તેલ ગરમ થઈ ગયું છે, એમાં હવે આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખી દીધી છે. આદુ મરચાંની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. મસાલો નાખી દઉં છું, હળદર, ધાણા જીરું, થોડીક ચટણી નાખી દઈશું. થોડુંક નિમક નાખી દઈશું. હવે આમાં બટેકાનો મસાલો નાખી દઈશું. હવે બધું મિક્સ કરી દઈશું. હવે જો એમાં ધાણા નાખી દીધા છે. બસ, હવે બની ગયો છે મસાલો.
બટર નાખી અને રોટલી જો શેકી નાખી છે. થોડીક લાલ ન થાય ત્યાં સુધી રહેવા દેવાની.
માથે મૂક્યું બટેકું. રોટલી.
હવે મસાલો જરીક શેકી નાખવાનો.
બસ બેનો, હવે બન લીલી ચટણી લગાવી દીધી છે.
લીલી ચટણી લગાવી દીધી છે. તીખું તમારે જે ભાવતું હોય એ રાખવાનું. અને આ સોસ છે.
ટમેટાનો સોસ બોલો.
મસાલો હવે નાખી દીધો છે. હવે ઉપર કાંદા અને કોબી નાખશે. તો આ બની ગઈ છે, હવાને વાળવાની છે.
હવે આનો રોલ બનાવી લેશું.
આ ફેંકી બની ગઈ છે મસ્ત મજાની. હું બે કીધું ફેંકી ખાવા માટે, મસ્ત બની છે ફેંકી. તો ફ્રેન્ડ્સ, અમે જમી અને થઈ ગયા છીએ નવરા અને હું અને મારી બેન જો ટીવી જોવા બેસી ગયા છીએ અત્યારે. અને બસ આજનો વ્લોગ અહીંયા સુધી. જો તમને ગમ્યો હોય
તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
તો બધાને ગુડ નાઇટ, જય માતાજી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે એક નવા વ્લોગમાં.